દોસ્તો, જ્યારે પણ આપણે આંખ ફરકે છે ત્યારે આપણા ઘરના વડીલ કહે છે કે કોઈ શુભ કે અશુભ ઘટના બનવાની છે. આવી સ્થિતિમાં અશુભ ઘટનાથી બચવા માટે વડીલો આપણને કેટલાક ઉપાય જણાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શરીરના અંગો ઉપરાંત આંખો ફરકવી એક સંકેત છે અને જરૂરી નથી કે આંખ ફરકવી દર વખતે અશુભ હોય. કેટલીક વાર આંખ ફરકવી એ સારા સમાચાર મળવાના સંકેત પણ છે. તો ચાલો જાણીએ એ સંકેત વિશે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. દોસ્તો, પહેલું સ્ત્રીની આંખ ફરકવી. દોસ્તો, જો ભારતની વાત કરીએ તો અહીંયા આંખ ફરકવાને ઘણી જગ્યાએ અપશુકન માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે ડાબી અને જમણી આંખને ફરકવું અલગ અલગ મહત્વ છે. સ્ત્રીઓ માટે ડાબી આંખ ફરકવી શુભ માનવામાં આવે છે, જ્યારે જમણી આંખ ફરકવી અશુભ માનવામાં આવે છે. અને જો સ્ત્રીની ડાબી આંખ ફરકે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે અને જમણી આંખ ફરકે તો મહિલા માટે બીમારીના સંકેત માનવામાં આવે છે. બીજું છે પુરુષની આંખ ફરકવી. દોસ્તો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર પુરુષોની જમણી આંખ ફરકવાનો અર્થ એ થાય છે કે તેઓ પોતાના પ્રિયજનોને મળવા જઈ રહ્યા છે અને જમણી આંખ ફરકવાથી એ પણ સંકેત મળે છે કે લાંબા સમયથી તેના મનમાં રહેલી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. અને બીજી તરફ ડાબી આંખ ફરકે તો તે દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે ડાબી આંખ ફરકવી એ ભવિષ્યની આવનારી મુશ્કેલીઓને સૂચવે છે. હવે જાણીએ કે આંખ ફરકવાનું વિજ્ઞાન સાથે શું સંબંધ છે. અને અત્યાર સુધી હું જે વાત કરી રહ્યો હતો એ ધાર્મિક માન્યતા અનુસાર હતી. હવે જે હું વાત કરીશ તે વિજ્ઞાન અનુસાર હશે. વિજ્ઞાન અનુસાર જો મનુષ્યની જમણી કે ડાબી આંખ ફરકવી એ આવેગનજન્ય પ્રવૃત્તિ છે અને આ પ્રવૃત્તિ માનવીય નિયંત્રણની બહાર છે. જો સતત આંખ ફરકતી હોય તો તે એક જ્યોતિષ સંકેત નથી, પરંતુ તેનો સંબંધ આપણા સ્વાસ્થ્ય સાથે હોઈ શકે છે. તો આ માટે ડોક્ટરની સલાહ લેવાની સલાહ આપવામાં આવે છે.